ત્રણ ફેઝ પૂરા થશે ત્યારે પાંચ હજાર શિક્ષકોની ઘટ કચ્છમાં અ, પડી રહેશે. આવી જ રીતે આરોગ્યની સ્થિતિ છે. પણ એક નવાઈની વાત હું જનતાને કહેવા એ માંગુ છું કે પીએસઆઈ વાળા પોલીસ સ્ટેશન પીઆઈ પીઆઈ તરીકે એક અધિકારી આવી જાય છે. એક પીઆઈ ની બદલી થાય તો તાત્કાલિક બીજો પીઆઈ ત્યાં કને આવી જાય છે. પણ સાલા શિક્ષકોની બદલી થાય તો વર્ષો સુધી રાહ જોવી પડે, ડોક્ટરોની બદલી થાય તો વર્ષો સુધી રાહ જોવી પડે. પણ કહેવાનો મતલબ એ છે કે આ સરકારને જ્યાં કને બેનિફિટ મળે છે ત્યાં આગળ તાત્કાલિક ભરતીઓ થઈ જતી હોય છે. જ્યાં જનતાનું બેનિફિટ હોય, સરકારને નુકસાની થતી હોય, જનતાને ફાયદો થતો હોય, ત્યાં કને આ નાલાયક સરકાર વર્ષો સુધી ભરતી કરતી નથી. આજે કચ્છમાં એવા ઘણા સબ સેન્ટર છે જ્યાં આગળ એક એક બે બે ડોક્ટર છે. ઘણા એવા સબ સેન્ટર છે જ્યાં આગળ ડોક્ટર જ નથી. આ શિક્ષણની જે સ્થિતિ છે સેમ ટુ સેમ છે. ઘણી સ્કૂલો કચ્છમાં બંધ થઈ ગઈ. આજે ચાલો રાપરમાં તમને બતાવું, એવા એક ઉમૈયા ગામ કરીને છે, ત્યાંની હાઈસ્કૂલમાં સાઠ વિદ્યાર્થીઓ, સાઠ વિદ્યાર્થીઓમાં બે શિક્ષકો, અને એનામાં શિક્ષકો કેવા કે વિદ્યાર્થીઓને ત્યાં બારે કચરો સાફ કરાવે, બાલ મજૂરી કરાવે. હું ત્યાં કને પોતે જઈ આવ્યો, આ બાલ મજૂરી બંધ કરાવી. એટલે બીજું એક એવું ગામ છે રાપર તાલુકાનું, ત્યાં કને એસી હજાર રૂપિયા પગાર શિક્ષક લે છે અને એને બે પેટામાં રાખ્યા છે મજૂરો, એ ભણાવવા આવે છે અને મહિનામાં બે દિવસ પોતે એ શિક્ષક આવે છે અને ધાક ધમકી કરે છે. આ રાપર તાલુકાની વાત કરી રહ્યો છું. આવી જ રીતે નલિયા, અબડાસામાં, આખા લખપત વિસ્તારમાં, બની પશ્ચિમમાં અને ભુજ તાલુકાના ઘણા એવા ગામડાઓ છે જ્યાં આગળ શિક્ષક શિક્ષકોની ઘટ છે. અને શિક્ષકો નલિયામાં એવા ગામડા છે જ્યાં કને શિક્ષકો અંજારથી ભણાવવા માટે જાય છે. હવે સવારના અંજારથી નીકળે એટલે સાંજના નલિયા પહોંચે આ શિક્ષકો છે. એટલે મારી અને રતેશભાઈ, અમારી સૌની પહેલેથી એ માંગ રહી છે કે બહારના શિક્ષકોની ભરતી મહેરબાની કરીને બંધ કરો, લોકલ કચ્છના શિક્ષકોની ભરતી કરો, જે થકી આ સમસ્યાઓ ના આવે. હવે રહેમ કરો વિનોદભાઈ, મહેરબાની કરી આ પ્રજાએ તમને ચૂંટ્યો છે એના માટે કામ કરો. ઘણું થઈ ગયું ભાજપ ભાજપ કોંગ્રેસ.